ભાખરી પીઝા બનાવવા 1.5 કપ ઘઉંનો ઝીણો લોટ અને 1.5 કપ ભાખરીનો કરકરો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 6 ચમચી તેલ એડ કરી મિક્સ કરી લઈએ અને પાણી એડ કરી કઠણ લોટ બાંધી લઈએ અને 15 મિનિટ રહેવા દઈએ. હવે લોટને મસળી એક લુઓ લઈને ભાખરી વણી લઈએ અને વાટકીથી કટ કરી લઈએ, જેથી બધી જ ભાખરી એકસરખી બને. હવે ભાખરી ફૂલે નહીં એ માટે કાંટાથી કાણા કરી લઈએ. હવે તવામાં ભાખરી મૂકી બંને બાજુએથી રૂમાલ વડે ભાખરીને મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. હવે પેનમાં થોડુંક બટર એડ કરી ભાખરી મૂકી એક બાજુથી શેકી ક્રિસ્પી કરી લઈએ અને ભાખરીને પલટાવી ઉપરના ભાગે થોડોક પીઝા સોસ લગાવી લઈએ. હવે ઉપર થોડુંક મોઝરેલા ચીઝ, થોડાક મકાઈના દાણા, ચોરસ કટ કરેલી ડુંગળી, કેપ્સિકમ, ટામેટાના ટુકડા અને ઉપર થોડુંક ચીઝ એડ કરી ઉપરથી બ્લેક ઓલિવ્સ, ચીલી ફ્લેક્સ અને થોડાક મિક્સ હર્બ્સ એડ કરી ઢાંકીને 5 મિનિટ કૂક કરી લઈએ.